વડોદરા શહેરમાંથી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા એકસો સિત્તેરથી વધુ બુલેટ ચાલકોને ટ્રાફિક પોલીસે ઝડપી પાડ્યા. મોડિફાઈડ કરાયેલા બુલેટના સાયલેન્સરને પોલીસે જપ્ત કર્યા. તો નામદાર કોર્ટના આદેશ બાદ આજે એકસો આઠ સાયલેન્સર પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. તો તમામ મોડિફાઈડ સાયલેન્સરને બુલડોઝર નીચે કચડી નાખવામાં આવ્યા છે. ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસનું નિવેદન. તો મોડિફાઈડ સાયલેન્સરના ધ્વનિ પ્રદૂષણથી વિદ્યાર્થીઓને, દર્દીઓને અસર પહોંચે છે.
અ, અ, અત્યારે પશ્ચિમ ઓફિસ ખાતે અમે એકસો આઠ સાયલેન્સરનો નાશ કરીએ છીએ કે જે મોડિફાઈડ સાયલેન્સર છે, અને અગાઉ અમે પંચોતેર જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરી ચૂક્યા છીએ બે મહિના પહેલાં. સીપી સરની સૂચના માર્ગદર્શન અનુસાર, અ, પાટીલ સર અને જ્યોતિ પટેલ સરની સૂચના મુજબ અમે અ, સમયાંતરે આ મોડિફાઈડ સાયલેન્સર ચલાવતા વાહનોને વાહન ચેકિંગ દરમિયાન પકડીએ છીએ, કારણ કે આજે મોડિફાઈડ સાયલેન્સરથી જે અવાજ આવતો હોય છે એમાં અ, જે દર્દીઓ હોય, અ, ભણતા વિદ્યાર્થીઓ હોય, સિનિયર સિનિયર સિટીઝન હોય, એ લોકોને ખૂબ જ શારીરિક માનસિક તકલીફ પડતી હોય છે. તો એને ધ્યાનમાં રાખી અને અ, સમયાંતરે અમે જે ડ્રાઈવ રાખીએ છીએ, એ ડ્રાઈવની અંદર છેલ્લા બે મહિના દરમિયાન અમે એકસો આઠથી વધુ સાયલેન્સર કબજે કર્યા છે, જેમાં નામદાર કોર્ટે એકસો આઠ સાયલેન્સર નાશ કરવાની પરમિશન આપી છે. એ પરમિશન આધારે આજે અમે આ એકસો આઠ સાયલેન્સર નાશ કરીએ છીએ.
સર, અગાઉ પણ સાયલેન્સરનો નાશ કર્યો, આજે એકસો આઠ સાયલેન્સર.
હા, હમણાં જણાવ્યું એમ અગાઉ પણ અમે ચુમ્મોતેર પંચોતેર જેટલા સાયલેન્સરોનો નાશ કર્યો હતો. એ પણ મોડિફાઈડ હતા. એ પણ અમે કોર્ટના હુકમના આધારે એનો નાશ કર્યો.